જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, WebSankul online platform પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું ધીરેન સર. ચલો ફટાફટ મારો ઓડિયો વિડીયો ક્લિયર આવે છે કે નહીં ફટાફટ તમે મને કન્ફર્મેશન આપી દો, એટલે આજના ધમાકેદાર લેક્ચરની આપણે શરૂઆત કરી લઈએ. બરોબર છે? આજે આપણે શું જાણવાનું છે કે આપણને ખબર છે કે ધોરણ બાર પછી અથવા તો હવે આવનારા દસ વર્ષની અંદર ત્રેસઠ હજાર પાંચસો પ્લસ ભરતી એક થી પાંચમાં, ધોરણ એક થી પાંચમાં થવાની છે. બમ્પર ભરતી થવાની છે. સુવર્ણ કાળ આવી ગયો છે પીટીસી નો, ડીએલએડ નો. ઓકે, કારણ કે પીટીસી ડીએલએડ હોય તો જ તમે એ ભરતીની અંદર સામેલ થઈ શકો છો. એટલે કે હજુ પણ તમારે એવી ઈચ્છા હોય કે મારે પીટીસી કે ડીએલએડ કરવું છે, ઓકે, તો સાહેબ પીટીસી કે ડીએલએડ કોલેજની અંદર મારે એડમિશન લેવું હોય તો કઈ રીતના એડમિશન લઈ શકાય? ઓકે, એની આખી પ્રોસેસ આપણે આજે જાણવાની છે. ઓકે, અને કોલેજ જે છે પીટીસી કોલેજ, એટલે પીટીસી નું નામ અત્યારે ડીએલએડ થઈ ગયું છે, તો એની કોલેજ કઈ કઈ છે, ઓકે, ને કઈ રીતના એડમિશનની પ્રોસેસ ચાલે છે એની વાત આપણે કરવાની છે. ઓકે, ચાલો હવે સાહેબ બીએ સાથે ડીએલએડ કરી શકીએ? હા, એક્સટર્નલ બીએ કરી શકો છો ડીએલએડ સાથે. પાર્ટ ટાઈમ કરાય, પાર્ટ ટાઈમ પીટીસી ન થાય એની સાથે તમે એક્સટર્નલ કોલેજ કરી શકો છો. ડન છે. હવે જોજો, પહેલી વસ્તુ એ કે ડીએલએડ શું કામ કરવું, ડીએલએડ અથવા તો પીટીસી શું કામ કરવું જોઈએ? ઓકે, પીટીસી કરેલું હોય વેલ ડન, જોબ ખાલી પાસ થશો તોય લાગી જવાના છો. ન કર્યું હોય તો કરી નાખજો. ઓકે, એની પ્રોસેસ આપણે આખું જાણવાનું છે. તો એ પહેલા ફટાફટ તમામને વિડીયો શેર કરી દો. આપણે હાઇબ્રિડ બેન્ચ શરૂ છે અત્યારે, ડેમો લેક્ચર શરૂ છે, રજીસ્ટ્રેશન કરાવી દેજો. અહીંયા તમારા નંબર છે. હાઇબ્રિડ બેન્ચ હાઇબ્રિડ બેન્ચ એટલે શું? તો કે હાઇબ્રિડ બેન્ચ એટલે ઓફલાઈન પ્લસ ઓનલાઈન, એટલે કે ઓફલાઈનમાં જે બાળકો ભણે છે એ જ વિડીયો તમને તમારા મોબાઈલમાં દેખાય. એ બેન્ચ અત્યારે શરૂ છે. શિક્ષણ મનોવિજ્ઞાન ઉપર વિશેષ ભાર છે. પાર્ટ ટુ આખો તમને રેકોર્ડેડ સ્વરૂપે મળી જવાનો છે, એટલે ફટાફટ રજીસ્ટ્રેશન કરાવી દેજો. ડેમો લેક્ચર શરૂ છે. જો ઓફલાઈન ભણવા આવવું હોય તો પણ સરગાસણ ખાતે આવી જજો. આપણે બહુ વાર નથી લગાડતા, સીધું શરૂઆત કરી દઈએ છીએ ડીએલએડ માટે. શું કામ ડીએલએડ કરવું જોઈએ? ઓકે, ફરીવાર શું કામ ડીએલએડ કરવું જોઈએ? તો આપણને આપણને જે છે ને એ અહીંયા જે છે એ નીચેની સ્લાઇડ રહી ગઈ છે, પણ બે હજાર તેત્રીસ સુધીમાં બે હજાર તેત્રીસ સુધીમાં ત્રેસઠ હજાર પાંચસો પ્લસ ભરતી જે છે એ ધોરણ એક થી પાંચમાં આવવાની છે. દર વર્ષે ભરતી છે અને બમ્પર ભરતી છે. પાંચ હજાર, સાત હજાર, દસ હજાર, એક વર્ષે તો પંદર હજાર જેટલી ભરતી છે. એટલે આ આંકડો છે ને એ બહુ મોટો કહેવાય, પીટીસી માટે સુવર્ણ કાળ કહેવાય. ઓકે, એટલે આ આંકડો જોઈને આપણને એટલી ખબર પડે કે જો તમારો જીવ શિક્ષણનો હોય અથવા તો તમારો એક ગોલ હોય, ગમે એ થાય મારે સરકારી નોકરી લઈ લેવી છે, ગમે એ થાય મારે સરકારી નોકરી લઈ લેવી છે, તો પીટીસી અથવા તો ડીએલએડ કરી નખાય.
ઓકે, અને ખાસ ખાસ જે લોકોએ હાલ ધોરણ બાર પૂર્ણ કર્યું છે ને એ લોકો ડાયરેક્ટ ધોરણ બાર પછી પીટીસી અથવા D.EL.ED નો બે વર્ષનો કોર્સ કરે. જેવો કોર્સ કમ્પ્લીટ થાય એવી એક્ઝામ આવે, એક્ઝામમાં પાસ થાવ એવી નોકરી મળે. નાની ઉંમરમાં તમને નોકરી મળી જવાની છે. ઓકે, નાની ઉંમરમાં તમને નોકરી મળી જવાની છે, એટલા માટે ધોરણ બાર પછી અને જો જે લોકોની ઉંમર નથી થઈ તો હજુ પીટીસી કે D.EL.ED કરી નાખે. ઓકે, અહીંયા હા તમને કહી દઉં, બારમામાં પચાસ ટકા પ્લસ જોશે. બારમા ધોરણમાં પચાસ ટકા પ્લસ હોય તો જ તમને એડમિશન મળશે. ડન છે? ઓકે, હવે અહીંયા જો કે વાત શું છે તો કે તમારી એજ કેટલી હોવી જોઈએ, એજ લિમિટ એ છે. જો તમે જનરલમાં આવો છો તો ચોવીસ વર્ષ. ઓકે, જો તમે જનરલમાં આવો તો ચોવીસ વર્ષથી વધારે હોય તો તમે પીટીસી ન કરી શકો. પણ જનરલમાં આવી અને તમે મહિલા છો, ઓકે, તો ઓગણત્રીસ વર્ષ સુધી છે. એસસી, એસટી, એસટી બાકીની કેટેગરી પણ ઓગણત્રીસ વર્ષ સુધી છે. ઓગણત્રીસ વર્ષ સુધી તમે પીટીસી કરી શકો છો. અને અન્ય કેટેગરી એટલે કે એસસી, એસટી, ઓબીસી એ એમાં તમે મહિલા છો તો હજુ પાંચ વર્ષની છૂટ એટલે તેત્રીસ ચોત્રીસ વર્ષ સુધી તમે આ પીટીસી કરી શકો છો. ડન. પચાસ ટકા ઉપર તમારા ધોરણ બારમાં જોશે. ધોરણ બારમાં પચાસ ટકા પ્લસ માર્ક્સ હશે, ઓકે, પર્સન્ટેજ પચાસ ટકા ઉપર હશે તો તમે પીટીસી કરી શકશો. સાહેબ હવે ડન, પીટીસી કરવું છે, હું કામ કરવું છે, આટલી ભરતી દેખાય છે, મારે સરકારી નોકરી કરવી છે, શિક્ષક બનવું છે. બહેનો માટે ખાસ, બહેનો માટે શું હોય કે એને એને અમથું પહેલેથી એવી ઇન્ટરેસ્ટ હોય કે સાહેબ મારે છે ને બાળકોને ભણાવવા છે. ઓકે, કોઈ પણ બહેનો હોય ને એને આપણે પૂછીએ કે ભાઈ તારે સપનું શું છે મોટું બનવાનું, એટલે એ લગભગ મોટા ભાગની દીકરીઓ એમ કહેતી હોય કે મારે શિક્ષક બનવું છે. ઓકે, તો ગોલ્ડન ચાન્સ છે, ધોરણ બાર પછી પીટીસી અથવા D.EL.ED કરી નાખો. બે વર્ષ પીટીસી પતશે, ત્રીજા વર્ષે તમને પરીક્ષા આવશે ને લાગી. કેટલા વર્ષનો કોર્સ છે? બે વર્ષનો કોર્સ છે. ઓકે, કેટલા વર્ષનો કોર્સ છે? બે વર્ષનો કોર્સ છે. ધોરણ બાર પછી બે વર્ષ કરો, પરીક્ષા આપો, પાસ થાવ, નોકરીએ લાગો. ઓકે, કારણ કે એટલી બધી ભરતી છે. તો હવે જોઈએ કે સાહેબ અહીંયા હું એક જ મિનિટ અને આપણે ક્લિયર કરી નાખીએ. પીટીસી, જો પીટીસી નું ફૂલ ફોર્મ આપણે જે કોર્સ કરવાનો હોય એના વિશે આપણને ખ્યાલ હોવો જોઈએ ને. પીટીસી એટલે પ્રાઇમરી ટીચર સર્ટિફિકેટ. આ એનું નામ પહેલા હતું, પીટીસી નું નામ પહેલા હતું. હવે પીટીસી પીટીસી નથી કહેતા, હવે પીટીસી શું કે છે? D.EL.ED કે છે. બંને વસ્તુ સરખું જ તે. D.EL.ED નું ફૂલ ફૂલ ફોર્મ શું છે? Diploma in elementary education. Okay, જે વસ્તુ આપણે કરીએ છીએ ને એનું આપણને થ્રી સિક્સટી ડિગ્રી નોલેજ હોવું જોઈએ. એટલે કે પીટીસી એટલે પ્રાઇમરી ટીચર સર્ટિફિકેટ, D.EL.ED નું full form diploma in elementary education. ખાસ ધ્યાન રાખજો, ગમે એ કોર્સ કરો છો, બીએસસી કરો, બીએ કરો, એમબીબીએસ કરો, તમને જે કોર્સ કરો ને એના ફૂલ ફોર્મ ખબર હોવી જોઈએ. ઓકે, આ તો તકલીફ એવી છે કે તમે પીટીસી કરો પછી તમે નોકરીએ લાગો ને તો તમને ખબર ન હોય પીટીસી મારા વિષય કયા કયા આવતા. તમે મને કોમેન્ટ કરજો. બધાય કોલેજ કરી છે, માસ્ટર ડિગ્રી કર્યું છે, બીએડ કર્યું છે, ઓકે, પરીક્ષા પાસ કરી, સારા માર્ક્સે પાસ કરી, પણ એના વિષય નથી યાદ. ઓકે, આપણને વિષય છે ને બાર ધોરણ સુધી જ યાદ રહે. એક્સ તરીકે થશે સર બાબા સાહેબ આંબેડકર અને open sorry Indira Gandhi open યુનિવર્સિટીમાં એક્સટર્નલ તરીકે થશે, બાકી એક્સટર્નલ તરીકે થાય નહીં. આ કોર્સ કેવો છે? રેગ્યુલર કોર્સ છે, પણ રેગ્યુલર કોર્સની સાથે સાથે તમે એક્સટર્નલમાં બીએ કરી શકો છો. ફરીવાર કહું છું, પીટીસી ની સાથે સાથે જો તમારે કોલેજ બાકી હોય તો કોલેજ તમે એક્સટર્નલમાં કરી શકો છો, એ માન્ય છે. પીટીસીમાં પીટીસી ની સાથે સાથે પ્લસ તમે બીએ, બીએસસી, બીકોમ એક્સટર્નલમાં કરી શકો છો. શેમાં કરી શકો છો? એક્સટર્નલમાં. તો ત્યારે આ બંને કોર્સ સાથે તમારે કામ લાગશે. એટલે એક સાથે આ બે વર્ષ, આ ત્રણ વર્ષનો કોર્સ છે, આ બે વર્ષનો કોર્સ છે, ત્રણ વર્ષમાં તમારા બંને કોર્સ પૂરા થઈ જાય. ત્રણ વર્ષમાં બંને કોર્સ પૂરા થઈ જાય. જોડે જોડે આ કોર્સ પણ તમે કરો છો તો ફાયદો શું ખબર? પાંચ ટકા તમારા આના ઉમેરાય. આ કોલેજના જે જે મેરિટમાં તમારા પર્સન્ટેજ છે એ ઉમેરાય છે. ઓકે, આ એક્સટર્નલમાં થાય સાહેબ. ઓકે, પીટીસી એક્સટર્નલમાં નહીં થાય, એની જોડે બીએ, બીએસસી, બીકોમ એક્સટર્નલમાં થશે. ડન. ફરીવાર કહું છું, આ રેગ્યુલર કોર્સ છે અને એની સાથે સાથે તમે આ કોર્સ કરી શકો છો. ઓકે સર, આમાં એડમિશન કઈ રીતના લેવું? તો આ આખી પ્રોસેસ છે ને ડીએલએડમાં એડમિશનની પ્રોસેસ આખી ઓનલાઈન છે. આખી પ્રોસેસ કેવી છે? ઓનલાઈન છે. ઓકે, કેવી છે? તો કે સૌપ્રથમ છે ને જાહેરાત આવશે, પ્રકાશન આવશે. શેમાં? છાપાની અંદર. છાપાની અંદર આવશે કે આ તારીખથી આ તારીખ સુધી ફોર્મ ભરાય છે. એ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરી દેવાનું. ઓકે, મોસ્ટ ઓફ જે છે અહીંયા જો દર વર્ષે રાજ્ય શૈક્ષણિક સંસ્થા એટલે કે એસસીઆરટી ગુજરાત અથવા તો રાજ્યની નિયુક્ત એજન્સી દ્વારા પ્રવેશ અંગે જાહેરાત જાહેર કરવામાં આવે છે. એટલે કે જાહેરાત આપવામાં આવે છે છાપાની અંદર. એટલે છાપું રોજ વાંચતું રહેવાનું કે ભાઈ પીટીસી કોલેજના એડમિશનની જાહેરાત આવી કે નહીં. ઓકે, આ જાહેરાત મુખ્યત્વે સામાન્ય રીતે આ જાહેરાત મે અથવા જૂન માસમાં આવે છે. ઓકે, મે મહિનામાં, એટલે કે હવે આવતી રહી સમજો, મે અથવા જૂનમાં આવે છે. પછી એ જાહેરાતમાં લખેલી જ હોય લિંક, એ લિંકમાં જઈ અને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું હોય. ઓકે, મોસ્ટ ઓફ તમને આ લિંક અથવા તો આ લિંક તમને ખોલવાનું કહેશે. જો આમાં ફેરફાર હશે તો એ છાપાની જાહેરાતની અંદર આવી જશે. એ લિંકમાં જઈ અને ઓનલાઈન ફોર્મ ભરવું પડે છે. ઓકે, આ લિંકમાં જઈને શું કરવું પડે છે? ઓનલાઈન ફોર્મ તમારે ભરવું પડે છે. જરૂરી દસ્તાવેજો અપલોડ કરવા પડે છે. શું જરૂરી દસ્તાવેજો સાહેબ? તો કે ધોરણ દસ ની માર્કશીટ, ધોરણ બાર ની માર્કશીટ, ઓકે, આવું બધું તમારે અપલોડ કરવું પડે. જો માર્કશીટ હોય, કાસ્ટ સર્ટિફિકેટ હોય, ઓકે, તમે જ્યાં રહેતા હોય એનું સરનામું હોય, વગેરે વગેરે તમારે એના અપલોડ કરવાના છે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. ફોર્મ ભરવાનું, ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું. સાહેબ લાયકાત કેટલી? તો કે ભાઈ બારમું પાસ હોવું જોઈએ. શું હોવું જોઈએ? બારમું પાસ. ધોરણ બારમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ હોવા જોઈએ. અને જો તમે એસસી એસટી કેટેગરીમાં આવો છો તો પિસ્તાલીસ ટકા તમારા ઓછામાં ઓછા ધોરણ બારમાં આટલા ટકા આવેલા હોવા જોઈએ. ફરીવાર તમે જનરલ અથવા તો એસઈબીસી માં આવો છો તો તમારે મિનિમમ પીટીસી અથવા D.EL.ED કરવું છે તો પચાસ ટકા ગુણ તમારે હોવા જોઈએ. ઓકે, અને જો તમે એસસી એસટી કેટેગરીમાં આવો છો તો મિનિમમ પિસ્તાલીસ ટકા એ તમારા હોવા જોઈએ. તો તમે સાહેબ ને અને મને સબસ્ક્રાઇબ કરી દેજો. હા હા, ઓકે, એસસી એસટી કેટેગરીમાં પિસ્તાલીસ ડિગ્રી હોવી જોઈએ. ઉંમર મર્યાદા સત્તર વર્ષથી તો વધારે હોવી જ જોઈએ. ઓકે, તમે સત્તર વર્ષથી વધારે હોવું જોઈએ પીટીસી કર્યું હોય તો. પ્લસ તમારે શું ચોવીસ વર્ષ જનરલ કેટેગરી, ઓકે, પછી જનરલ મહિલા હોય, જનરલ મહિલા હોય તો ઓગણત્રીસ વર્ષ. ઓકે, સેમ ટુ સેમ બાકીની કેટેગરી એસસી એસટી ઓબીસી હોય તો પણ ઓગણત્રીસ વર્ષ, પ્લસ પાંચ કરો એટલે તેત્રીસ કા ચોત્રીસ વર્ષ છે. આ કોનું છે? તો કે ભાઈ એસસી એસટી ઓબીસી મહિલા હો, ઓકે, તો તમને અહીંયા તેત્રીસ કે ચોત્રીસ વર્ષ સુધી તમે પીટીસી કરી શકો છો. ઓકે, ડન છે. આ એજ લિમિટ છે, આના પછી તમે પીટીસી કરી શકતા નથી. તો જો હજુ પણ એકાદ વર્ષ બાકી હોય તો પીટીસી કરી નાખજો, જો ગવર્મેન્ટ નો જ તમારો વિચાર હોય ને એમાંય શિક્ષક નો તે કાંઈ ન કરો તો કાંઈ નહીં, ખાલી WebSankul subscribe કરી નાખો એટલે કાંઈક મેળ પડી જ જશે, આપણા અનુભવ છે. હા, તમે અત્યારે પીટીસી કરી નાખજો, મેળ પડી જશે, બરોબર છે. ચલો મેરિટ યાદી. ઓકે, મેરિટ પછી શું છે કે તમે ફોર્મ ભરો ને એટલે થોડાક દિવસ પછી મેરિટ બહાર પડે. થોડાક દિવસ પછી શું કરે છે? મેરિટ બહાર પડે છે. જે ઉમેદવારોને વધુ ગુણ હોય છે તેઓને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવે છે, એટલે મેરિટ યાદી આખી બનાવવામાં આવે છે. ઓકે, જો તમારું મેરિટમાં નામ હોય તો તમારે કોલેજ સિલેક્શન કરવાનું આવે છે. જો તમારે ઓકે બારમા પછી બીએ બીએડ કર્યું હોય તો ગેપ એફિડેવિટ કરવું પડે, આમાં જરૂર નથી, હા, કોઈ ચિંતા નથી. અને એ એફિડેવિટ કરવું અત્યારે કઈ જરૂર નથી, કે તો કરવાનું. ડન. અત્યારે આપણે ઓનલાઈન જ છે બધું, ચિંતા નથી. મેરિટ યાદી પ્રમાણે ઓનલાઈન બહાર પાડવામાં આવે છે. ઓકે, પછી શું થાય કે ભાઈ મેરિટ યાદીમાં તમારું નામ આવી જાય છે તો તમને જે છે એ દસ્તાવેજ ચકાસણી માટે એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે કે ભાઈ તમારે ખરેખર પચાસ ટકા ઉપર માર્ક છે ને એમ. ઓકે, ખરેખર તમે પીટીસી માટે એપ્લાય કરી શકો છો એવું છો એવું છે ને, એમ એજ લિમિટ તો વધી નથી ગઈ ને? એ માટે તમને પછી જો તમારું નામ મેરિટમાં આવે છે તો તમને દસ્તાવેજ ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. જરૂરી દસ્તાવેજો કયા કયા છે? દસમા અને બારમાની માર્કશીટ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જાતિનું પ્રમાણપત્ર, રહેણાંકનું પ્રમાણપત્ર અને પાસપોર્ટ સાઇઝના ફોટા. આવું આપણે કંઈક એમને બતાવવું પડતું હોય છે. ઓકે, જેથી અને આપણી એજ કેટલી છે એ બતાવવી પડતી હોય છે. પછી શું છે? ફી ભરવી અથવા કોલેજ ફાળવણી. પછી શું, તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું, પછી સફળ ઉમેદવારોએ અભ્યાસક્રમ માટે નિર્ધારિત ફી ભરવી પડે છે. ઓકે, જે ફી હોય કોલેજની ફી ભરવી પડે છે. તમારે કોલેજની પસંદગી છે ને આમ લાઈનમાં કરવાની કે ભાઈ પહેલી કોલેજ મેં આ નાખી, ઈ છે ને કોલેજ સિલેક્શન આવશે. ઓકે, ઓનલાઈન જ આવશે, મેરિટ યાદી બહાર પડે ને પછી એમાં તમારું નામ હોય, પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય પછી શું આવશે? તો કે કોલેજ જે છે એ તમારે લાઈન વાઇઝ નાખવાની. ઓકે, પહેલી કોલેજમાં મારે આમાં મળે ને તો આમાં કરવું છે, જો આમાં ન મળે તો બીજી કોલેજ મારે આ નાખવી છે. ઓકે, આમાં ન મળે તો ત્રીજી કોલેજ આ નાખવાની છે. આવી તમારે લાઈનમાં કોલેજો નાખી દેવાની છે, બરોબર છે? એમાંથી તમને પહેલું મળતું હશે તો પહેલા મળી જશે, પહેલા તમને મળતું નથી મેરિટ પ્રમાણે તો બીજા મળશે. એવી રીતના લાઈનમાં કોલેજનું લિસ્ટ નાખી દેવાનું છે. કોલેજનું લિસ્ટ પણ હું તમને આજે અપાવડાવી દઉં છું. ઓકે ઓકે પછી તમ તેમને કોઈ માન્ય ડીએલએડ કોલેજ ફાળવવામાં આવે છે. ઓકે, માન્ય ડીએલએડ કોલેજ એટલે કે એનસીટીઈ માન્ય હોવું જોઈએ. ઓકે, એનસીટીઈ ભોપાલ માન્ય તમારું સર્ટિફિકેટ હોવું જોઈએ, એની માન્ય પીટીસી કોલેજ હોવું જોઈએ. એટલે ખાસ તમે જે કઈ અમુક વાર શું થાય કે અમુક લોકો આ પ્રોસેસમાંથી પસાર જ ન થાય, ગમે ત્યાં એમ કે ભાઈ પીટીસી થાય છે ત્યાં એડમિશન લઈ લે, એવું ન હોય, કારણ કે તમે ત્યાં એડમિશન લઈ લો ને તમને સર્ટિફિકેટ આપી દે, પણ એ કોલેજ અથવા યુનિવર્સિટી છે ને એનસીટીઈ માન્યતા ન ધરાવતી હોય. ઓકે, પીટીસી નું સર્ટિફિકેટ છે તમારી પાસે, પણ જો એ કોલેજ અથવા યુનિવર્સિટી એનસીટીઈ માન્યતા ન ધરાવતું હોય, આનું પ્રમાણપત્ર તમને ન આપતું હોય, તો તમને આ પછી ટેટ વનમાં એલિજિબલ ગણે નહીં. એટલે ખાસ તમે જે કોલેજમાં એડમિશન લ્યો છો અથવા તો કોલેજનું લિસ્ટ જ આપી દઈશ, એ જ કોલેજમાં તમારે એડમિશન લેવાનું, એની સિવાયની કોઈ કોલેજમાં એડમિશન લેવાનું નહીં. એટલે એનસીટીઈ માન્યતા ધરાવતી હોવી જોઈએ. એટલે કે પીટીસી પૂરું થાય ને ત્યારે તમને એનસીટીઈ માન્યતાનું સર્ટિફિકેટ આપે ભોપાલ દ્વારા. ઓકે, કે આ માન્યતા ધરાવતી કોલેજ છે. ઓકે, આવી રીતના તમારે પસંદ કરવાનું. પછી તમને શું કરશે કે શાળા અથવા કોલેજ ફાળવવામાં આવશે. સામાન્ય રીતે જૂન જુલાઈમાં અભ્યાસ શરૂ થઈ જાય છે. ઓકે, જૂન જુલાઈમાં, એટલે જુલાઈના ફર્સ્ટ વીકમાં કે સેકન્ડ વીકમાં શું થઈ જાય છે, અભ્યાસ શરૂ પણ થઈ જતો હોય છે. ડીએલએડ કોર્સની અવધિ બે વર્ષની હોય છે. આ કેટલા વર્ષનો કોર્સ છે? બે વર્ષનો કોર્સ છે પીટીસી અથવા ડીએલએડ. ઓકે, પીટીસી નું નામ શું થઈ ગયું? ડીએલએડ થઈ ગયું છે. અને હવે આવે છે કોલેજનું લિસ્ટ. કોલેજનું લિસ્ટ છે. ઓકે, એક મિનિટ હું આમ થોડો દૂર થઈ જાઉં છું, ફોટા પાડવા હોય તો સ્ક્રીનશોટ પાડતા જજો અને પછી એકસો પાંચ કોલેજ છે આ જો, એટલે થોડીક ઉતાવળ રાખજો સ્ક્રીનશોટ પાડવામાં. ઓકે, અહીંયા જો મિશ્ર લખ્યું છે, મિશ્ર એટલે પુરુષો અને બહેનો બંને રહી શકે. ઓકે, કોડ નંબર છે એને યાર કાંઈ લેવા દેવા નથી. આ સરકારી અને આ અનુદાનિત, તમને ખબર હોવી જોઈએ અનુદાનિતમાં થોડી ઘણી ફી હોય, આમાં ઓછી હોય. સરકારી અને અનુદાનિત એટલે અનુદાનિત એટલે ગ્રાન્ટ ઇન એડ, સરકાર અનુદાનિત એટલે શું થાય? Grant in aid. Okay, આમાં ફી થોડી વધારે હોય અનુદાનિત કોલેજમાં, અને સરકારીમાં ફી કેવી હોય? ઓછી હોય. સરકારી અને અનુદાનિત વચ્ચેનો તફાવત શું એનો વિડીયો આપણે કાલે મૂકી દીધો છે ગ્રાન્ટ ઇન એડ વાળો. ઓકે, એટલે ત્યાં જઈને જોઈ લેજો, એટલે તમને ખબર પડી જશે આમાં ઓછી ફી હોય, આમાં વધારે ફી હોય. ઓકે, મિશ્ર એટલે ભાઈઓ બહેનો બધા લઈ શકે છે. ડન. તમે પેલા આ સ્ક્રીનશોટ પાડી લ્યો, પેલા તમને પીટીસી અથવા ડીએલએડ કોલેજના આ તમને બધી કોલેજો બતાવી દઉં છું અને પછી તમારા પ્રશ્નો છેલ્લા પાંચ મિનિટ લઈ લઉં છું. ઓકે, ચલો જો અહીંયા મહિલા લખેલું છે તો આ કોલેજમાં મહિલા માટે જ છે, બરોબર છે. ચલો ફટાફટ સ્ક્રીનશોટ લેવો હોય તો લેતા જજો. ઓકે, થોડીક ઉતાવળ રાખું છું. પછી અહીંયા રેડી, જોજો ક્યાં ક્યાં છે પીટીસી. ઓકે, હવે આ આ કોલેજનું લિસ્ટ તમારે આવશે સિલેક્ટ કરવાનું, એટલે તમારે જો પીટીસી કે ડીએલએડ કરવું જ હોય, ફાઇનલ જ હોય, તો કોલેજના ક્રમ પ્રમાણે નામ અત્યારથી જ લખી નાખજો કે જ્યારે પણ હું ફોર્મ ભરવાનું થાય, કોલેજ સિલેક્શન આવે ત્યારે પહેલી કોલેજ હું આ નાખીશ, બીજી આ નાખીશ, ત્રીજી આ નાખીશ, ચોથી આ નાખીશ, એવી રીતના તમારે આ કરવાનું છે. ડન. ચાલ જોઈ લેજો. ઓકે, સ્ક્રીનશોટ પડાય છે, ડન છે. ચાલ આગળ વધીએ. તમારે તમારા જિલ્લાની આજુબાજુનું જોવાનું. ડન. ચાલ સ્ક્રીનશોટ પાડતા જજો. ઓકે, પછી વાંચી લેજો. પછી અમુક વાર શું થાય કે એવું રહી જતું હોય ને તો તમારે આમ પોઝ કરીને વિડીયો છે અને વાંચી લેવાનું, બરોબર છે. એટલે થોડુંક ઉતાવળ રાખું છું કારણ કે અહીંયા ત્રીસે જ પહોંચ્યા છીએ. એકસો ને પાંચ કોલેજો છે ગુજરાતમાં. કેટલી કોલેજો છે પીટીસી ડીએલએડ ની? એકસો ને પાંચ કોલેજો છે. ઓકે, ઘરશાળા નામ છે હો ઘરશાળાનું, લોક ભારતીનું, સણોસરા, આ બંનેનું જોરદાર. ચલો જોજો, ડન છે. થોડીક ઉતાવળ રાખું છું, એવું લાગે તો પોઝ કરી અને વાંચી લેજો. ડન. ભમા ભમ જવા દ્યો. હાલો ભમા ભમ, બરોબર. જેને જોવું હોય પોઝ કરીને જોજો. પાસઠે પોગી ગયા છે, તમને ખબર પડે કે અહીંયા અહીંયા છે. ચલો જોજો. રેડી, ડન. આમાં શું હોય, જેને પીટીસી ડીએલએડ ન કરવું હોય ને એમ કે ભમા ભમ જવા દેજો, કરી નાખજો. સાચું કહું છું, મસ્તી નથી કરતો હો. હા, અને છાપું વાંચ્યા રાખજો, જાહેરાત આવીને વયા વહી ન જાય હો. અહીંથી તમને કહેવામાં આવશે જ તે, પણ તેમ છતાંય.
તમે ક્યારેક નવરા ન હોય અને વિડીયો ન જોઈ શક્યા એવું બને. ઓકે, તો અને ફરીવાર કહું છું કે હાઇબ્રિડ બેન્ચ શરૂ થઈ ગઈ છે સ્પેશિયલ ટેટ ટાટ માટે. એક બાજુ પીટીસી કરો, શક્ય હોય તો એક બાજુ સાથે સાથે તમે બીએ, બીકોમ, બીએસસી પણ કરી નાખો એક્સટર્નલમાં, અને સાથે સાથે આ બે વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધી તમે ટેટ વન, ટેટ ટુ ની તૈયારી પણ કરી નાખો. ઓકે, ત્રણ વસ્તુ એક સાથે થશે. ઓકે, અને સીધું જેવું પૂરું થાય એવું જોબ લાગશે. અને ડીએલએડ છે ને હરખું કરવાનું. શું કામ સરખું કરવાનું? કારણ કે ડીએલએડમાં જે મોડ્યુલ્સ છે એ મોડ્યુલ્સ એટલે મનોવિજ્ઞાન, અને એ જ મનોવિજ્ઞાન તમારે ટેટ ટાટમાં પૂછવાનું છે. એ જ મનોવિજ્ઞાન તમારું ટેટ ટાટની પરીક્ષામાં પૂછાવાનું છે. ટેટ ટાટના સિલેબસમાં મનોવિજ્ઞાનનો શું શું ટોપિક છે ને મેં તમને આગળના એક ટેટ વનના વિડીયોમાં બતાવી દીધું છે. ઓકે, તો એ મનોવિજ્ઞાનના જે આપણે ટોપિક છે એ ટોપિક અને તમારા ડીએલએડમાં ટોપિક આવે એ બંને સેમ હોય, એ ટોપિકમાં વધારે ધ્યાન દેવાનું. એક બાજુ ડીએલએડ કરતા જાઓ, ઓકે, જોડે જોડે ડીએલએડ સિરિયસલી કરો, એટલે જેથી કરીને તમારું મનોવિજ્ઞાન શિક્ષણ પદ્ધતિ શાસ્ત્ર વ્યવસ્થિત થઈ જશે. ઓકે, અને એના જ માર્ક છે, એની સિવાય તમે પાસ કરી શકો નહીં. સાથે સાથે શું કરો, બીએ, બીએસસી, બીકોમ તમારે બાકી હોય તો એક્સટર્નલમાં કરી નાખો. સાથે સાથે શું કરી નાખો, આવી એક હાઇબ્રિડ બેન્ચ કરી નાખો. જોડે જોડે બે વર્ષમાં તમારે ટેટ વન, ટુ કે ટાટ સેકન્ડરી, હાયર સેકન્ડરી બધાની તૈયારી થઈ જાય. ઓકે, પીટીસી પૂરું થાય, કોલેજે પૂરી થાય, ટેટ વન ની તૈયારી પૂરી થાય, પરીક્ષા આવી જાય, નોકરીએ લાગી જાવ. Done sir. Sir TET one ની એક્ઝામ ક્યારે આવશે? ટેટ વન છે ને, ટેટ વન દર વર્ષે આવશે. ફરીવાર કહું છું, ટેટ વન છે દર વર્ષે આવશે. ટેટ વન ની પરીક્ષા દર વર્ષે આવે. હવે અને સરગાસણ ખાતે આપણે અત્યારે ડેમો લેક્ચર શરૂ છે, રજીસ્ટ્રેશન કરાવી નાખો. ઓકે, ઓફલાઈન હોય તો ઓફલાઈન, હાઇબ્રિડ બેન્ચમાં હોય તો હાઇબ્રિડ બેન્ચમાં. ચલો હવે પાંચ મિનિટ અવેલેબલ છું, તમારી કોમેન્ટ ના જવાબ આપો, રિપ્લાય કરો ને સર પ્લીઝ. હવે રિપ્લાય કરું છું, ફરીવાર એકવાર ફરીવાર એકવાર મુનાભાઈ છે એ તમે કરી નાખો એટલે કરી નાખો. ઓકે, ફરીવાર એકવાર તમે કોમેન્ટ કરી નાખો, કારણ કે એ આગળ વહી ગઈ હોય ને કોમેન્ટ, એટલા માટે. ઓબીસીમાં સત્યાવીસ વર્ષ છે, બીકોમ એમકોમ કર્યું છે, પીટીસી કરાય, કરી જ નખાય હાર્દિકભાઈ. ઓકે, ઓગણત્રીસ વર્ષ સુધી કરી શકો છો, હજુ સત્યાવીસ થયા છે. ઓકે, હજુ અઠ્યાવીસ થયા હોય તોય કરી નખાય. ઓલા ભાઈ કે છે છ થી આઠમાં અડસઠ પોઈન્ટ જીરો આઠમાં ઈડબ્લ્યુએસમાં આવી જશે. સુમિત્રા બેન આવી જશે તમારો વારો. સર રાજકોટની બેસ્ટ પીટીસી કોલેજ, હવે જો રાજકોટની પીટીસી કોલેજનું લિસ્ટ તમારે જોઈ લેવાનું, એમાં બેસ્ટ કઈ છે ને એની માટે તમારે ત્યાં આંટો મારવો પડશે. ઓકે સર, હું માં છું સેકન્ડ યર અને રેગ્યુલર કરું છું, તો મારે પીટીસી કરવા શું કરવું પડે? જો ઈ કોર્સને તમારે એક્સટર્નલમાં ફેરવવો પડે, અધરવાઇઝ તમારે ઈ કોર્સ પૂરો કરીને પીટીસીમાં આવવું પડે. અધરવાઇઝ તમે શું કરો કે આ જે બીએ છે ને બાબા સાહેબ આંબેડકરમાં શિફ્ટ થઈને થર્ડ યરમાં ત્યાં વયા જાઓ, બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં, અને પીટીસીમાં પણ જોઈન થઈ જાઓ. બાબા સાહેબને ઇન્દિરા ગાંધી સરકારી છે કે ફીસ લેશે? ઓકે, બહુ માઇનર ફીસ હોય છે, સરકારી છે, કોઈ ચિંતા જેવું છે નહીં. ઓકે, એન્જિનિયર વાળાને ચાન્સ એન્જિનિયર વાળા અલા પીટીસી ડીએલએડ તો બાર પછી જ થાય છે. પીટીસી જે છે એ તો બાર પછી જ થાય, એટલે એન્જિનિયરિંગ વાળા કરી શકે ને એમબીબીએસ વાળા કરી શકે પીટીસી. કોકને સરકારી જ કરવું હોય તો. મારે ડોક્ટર ન બનવું કે હવે મારે એક થી પાંચ ના ધોરણના વિદ્યાર્થીને ભણાવવું. ઓકે, દીકરીઓ માટે, બહેનો માટે બેસ્ટ ઓપ્શન છે પીટીસી ડીએલએડ, બધા માટે બેસ્ટ ઓપ્શન છે, પણ છોકરીઓ વધારે કરતી હોય. ઓકે, પીટીસી કર્યા પછી જોબ ક્યાં મળે? અલા એક ધોરણ એક થી પાંચ ની દરેક સરકારી શાળામાં, સરકારી અને અનુદાનિત શાળામાં. સર પ્લીઝ આન્સર આપો ને. હવે આવી કોમેન્ટ કરવા કરતા તમારા પ્રશ્ન જ પૂછી લ્યો. હું હતું મારે પાછું નિશાબેનની કોમેન્ટ, સર કચ્છમાં બોયઝની કોલેજ નથી સર. ઓકે, કચ્છમાં બોયઝની કોલેજ નથી, આ જે છે એ આટલી છે, એક થી એકસો પાંચ કોલેજ છે. ઓકે, એમાં તમારે જોઈ લેવાનું છે કે નહીં. સર બાળગીત આવે છે પીટીસી માં? બાળગીત આવે જ છે ને. ઓકે, છોકરાને મજા આવવી જોઈએ તમે ભણાવો ને ત્યારે. ઓકે, કારણ કે આપણે એવું નહીં રહેવાનું, બાળકોને એમ થવું જોઈએ, બાળકો રાજી થવા જોઈએ કે ઓહો આપણે ક્યારેક ન ગયા હોય ને તો એમ થવું જોઈએ કે હારો આ સાહેબ નો આવ્યા છે. ઓકે, આમ આમ સામે આવીને હાથ મેળવવા પડે. આપણે ભાઈબંધ મિત્રતાની જેમ એ સંબંધ રાખવાનો છે અને છોકરાને મજા આવી જોઈએ. સર રૂબરૂ એડમિશન લઈ આવી તો ચાલે? પ્રોસેસ બધી ઓનલાઈન છે હો, પ્રોસેસ બધી ઓનલાઈન છે, એટલે ચેત જો રૂબરૂ માહિતી. ખૂબ સરસ માહિતી આપી સાહેબ, thank you Dayaben. Sir professor બનવા માટે કયો કોર્સ કરવો? પ્રોફેસર બનવા માટે તમારે હેનું પ્રોફેસર બનવું છે? ઓકે, માસ્ટર ડિગ્રી કરી નાખવાની, માસ્ટર ડિગ્રી કરી અને પછી નેટ સ્લેટ પાસ કરી નાખવાની, નેટ સ્લેટ પાસ કરી અને પછી તમારે પીએચડી કરી નાખવાનું, પીએચડી કરી જી સેટ ને નેટ સ્લેટ પાસ કરી નાખવાનું, પછી તમારે શું આપી દેવાનું? ઇન્ટરવ્યુ આપી દેવાનું. ઓકે, ને બધા બધું ભેગું કરીને તમને પ્રોફેસર બની જાઓ તમે. ઓકે, જી સેટ પાસ કરી નાખો, ચલો પહેલા. ઓકે, નેટ પાસ કરી નાખો એટલે પીએચડી માં એડમિશન થઈ જાય, જો માસ્ટર ડિગ્રીનો કોર્સ થઈ ગયો હોય તો. ડન. આટલું રાખીએ છીએ, વધુમાં આવતા અંકે મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.